Friends, welcome to Meaning in Gujarati channel.
Manufacturing. Manufacturing શબ્દનો અર્થ મશીનરીનો ઉપયોગ કરીને મોટા પાયે કંઈક બનાવવું, ઉત્પાદન, નિર્માણ, પેદાશ કે નિર્માણકારી થાય છે. Manufacturing શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The company's manufacturing capability is limited. એટલે કે કંપનીની ઉત્પાદન ક્ષમતા મર્યાદિત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Many jobs in manufacturing were lost during the recession. અર્થાત મંદી દરમિયાન મેન્યુફેક્ચરિંગમાં ઘણી નોકરીઓ જતી રહી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The entire manufacturing process has been automated. અર્થાત સમગ્ર ઉત્પાદન પ્રક્રિયા સ્વચાલિત કરવામાં આવી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.